તો વલસાડની ઔરંગા નદી પર પુલ નિર્માણ દરમિયાન થયેલી દુર્ઘટના મામલે તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. ઘટનાના ગણતરીના કલાકોમાં જ પુલના કામના કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારવામાં આવી અને તેની પાસે લેખિત ખુલાસો માંગવામાં આવ્યો. આ દુર્ઘટનામાં 5 શ્રમિકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તને 2 લાખ અને અન્ય ઈજાગ્રસ્તોને 1 લાખનું વળતર આપવામાં આવશે. તો કોન્ટ્રાક્ટર પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે. વલસાડની ઔરંગા નદી પર પુલ નિર્માણ દરમિયાન થયેલી દુર્ઘટના મામલે તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો.
શ્રમિકો દ્વારા શરતચૂકથી વધારે થઈ જવા કારણે ગર્ડર સ્લીપ થઈ જવા પામેલ હતો અને એ સ્લીપ થવાના કારણે આ ઘટના બનવા પામેલ છે અને જેમાં 5 માણસો જે ઉપર કામ કરતા હતા, વિભાગ દ્વારા પણ ઇજાદારને નોટિસ આપી ખુલાસો માંગવામાં આવી રહેલો છે અને આ મુજબની કામગીરીમાં ફરીવાર ન બને તેના માટે તાકીદ કરવામાં આવેલ છે.